Surat શહેરમાં ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી પર એક model દુષ્કર્મનો આરોપ લગાવ્યો. મળતી જાણકારી અનુસાર શહેરમાં ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી મિતેશ જૈન પર એક અઠ્યાવીસ વર્ષીય મોડલે આરોપ લગાવ્યો કે મિતેશે ફોટોશૂટ કરવાના બહાને ગોવા, દમણ લઈ જઈ તેમના પર દુષ્કર્મ આચર્યું. જોકે આરોપીને ચૌદ દિવસ પહેલા model સાથે માથાકૂટ થતા ફાયરિંગ પર કર્યું હતું. આખરે અલથાણ પોલીસે ગુનો નોંધીને આરોપીને ઝડપી લીધો. શહેરના ઘોડદોડ રોડ વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી મિતેશ જૈન માર્કેટના ફોટોશૂટના બહાને શહેર અને રાજ્યની અલગ અલગ હોટલોમાં લઈ જઈ લગ્નની લાલચ આપીને મહિલાનું વારંવાર શારીરિક શોષણ કરી બળાત્કાર ગુજારતા પોલીસે આરોપી વેપારીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી. મહિલા અને વેપારી વર્ષ બે હજાર સત્તરમાં એકબીજાના સંપર્કમાં આવ્યા હતા, જ્યાં માર્કેટમાં ફોટોશૂટના બહાને વેપારીએ મહિલાનું શારીરિક શોષણ કર્યાનો આરોપ નોંધાવેલો અને ફરિયાદ કરી હતી. ભોગ બનનાર ફરિયાદી model મહિલા બે હજાર સત્તરમાં સુરતના ગોડર ખાતે રહેતા ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા મિતેશ જૈનના સંપર્કમાં આવી હતી. બંને એકબીજાના પરિચયમાં આવ્યા. વેપારીએ માર્કેટમાં ફોટોશૂટ માટે તેણીને ઓફર કરી, જે બાદ ફોટોશૂટ દરમિયાન બંને વચ્ચે મિત્રતા થઈ. ફોટોશૂટના બહાને સુરતના ડુમસ રોડ પર આવેલ હોટલો સહિત ગોવા તેમજ અન્ય રાજ્યોની હોટલોમાં લઈ જઈ શારીરિક શોષણ કર્યું હતું. ત્યારબાદ ફરી લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરી મારઝૂડ પર કરી આરોપી મહિલાના ઘરે જઈ મારી નાખવાની ધમકી આપી અને સંબંધ રાખવા બળજબરીપૂર્વક દબાણ પર કર્યો હતો. મહિલાએ આપેલી ફરિયાદના આધારે અલથાણ પોલીસ દ્વારા વેપારી મિતેશ સંપતલાલ જૈન વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી.
જી, અ, અલથાણ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં એક યુવાન દ્વારા એક મહિલાનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. જે બાબતે તેણે રજૂઆત કરતા અ, તેના વિરુદ્ધ અ, આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવેલી છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને ફરિયાદી વચ્ચે અ, સને બે હજાર સત્તરમાં પરિચય થયેલો અને આરોપી ટેક્સટાઇલના વ્યવસાય સાથે જ સંકળાયેલો હોય, અ, ટેક્સટાઇલની જાહેરાત માટે ફોટોશૂટ કરવાની અ, બાબતે તેમનો અ, મળવાનું થયેલું અને ત્યારબાદ આરોપી અને ફરિયાદી એકબીજાના પરિચયમાં આવતા અ, સંબંધ કેળવાયેલો અને સને બે હજાર વીસથી આરોપી અને ફરિયાદી સાથે શારીરિક સંબંધ બંધાયેલો. ત્યારબાદ ફરિયાદીનું આરોપી વારંવાર શારીરિક શોષણ કરતો હતો, જે બાબતે તંગ આવીને આ ફરિયાદીએ ફરિયાદ દાખલ કરેલ છે અને તેની ફરિયાદને આધારે અલથાણ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને અટક કરવામાં આવેલો છે અને તેના આનુષંગિક પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
આરોપી ક્યાં રહેતો હતો?
આરોપી અ, ઘોડદોડ રોડ ઉપર રહેતો હતો અને ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલો છે.